છોટાઉદેપુર જિલ્લાના બેડવી ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક નાગરિકો હાજરી આપી. સભાને સંબોધતા ધારાસભ્ય ચૈતર વસાવાએ સત્તાધારી પક્ષ પર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે સત્તાધારી પક્ષ શાસનમાં તેમના જ ધારાસભ્યોની વાત સાંભળવામાં આવતી નથી, તો પછી સામાન્ય જનતાની વાત કોણ સાંભળશે? તેમણે તાજેતરમાં વડોદરાના જિલ્લાના ભાજપના પાંચ હોદ્દેદારોએ મુખ્યમંત્રીને લખેલા પત્રોનો ઉલ્લેખ કરતા કહ્યું કે સરકારી અધિકારીઓ ધારાસભ્યોના કામ પણ કરતા નથી, જેનાથી સ્પષ્ટ થાય છે કે સરકાર કેટલાક અધિકારીઓ અને દિલ્હીમાં બેઠેલા રિંગ માસ્ટરોના ઇશારે ચાલી રહી છે. આવો વધુમાં સાંભળીએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું કહે છે.
આદિવાસી બેડવી ગામની આજે પવિત્ર ભૂમિ પર આમ આદમી પાર્ટીની પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા, આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, આ વિસ્તારના આમ આદમી પાર્ટીના આગેવાન, આ વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી રમણભાઈ રાઠવા, સાથે આપણા આ વિસ્તારના આમ આદમી પાર્ટીના અમારા યુવા આગેવાન એવા રાજેશભાઈ રાઠવા, સાથે પરેશભાઈ રાઠવા, અમારા વડીલ, અમારા આદરણીય એવા ભંગિયાભાઈ રાઠવા, મધ્યપ્રદેશથી આજની સભામાં પોતાનો સમય લઈને આવેલા સેવા સરપંચ અને મંચ પર ઉપસ્થિત સુખરામભાઈ, ગામના પૂર્વ સરપંચ શ્રી અને તમામ રંજનભાઈ, તમામ આગેવાનો સહિત મારી સામે આજની સભામાં ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓનું દબાણ હતું, ધમકીઓ આપે, જવાનું નહીં, કામ નહીં કરીશું એવી ધમકીઓ સામે પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા વડીલો, યુવાનો, માતા બહેનો બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું, સૌને મારા નમન કરું છું. સાથીઓ, ત્રણેક દિવસ પહેલા વડોદરા જિલ્લાના એક પેપરમાં અને સમાચારમાં એવું બધું હતું, વડોદરા જિલ્લાના પાંચ જેટલા ધારાસભ્ય એમની પોતાની સરકારના મુખ્યમંત્રીને એમણે પત્ર લખ્યો કે મુખ્યમંત્રી સાહેબ, આપણી સરકારમાં અમે આટલા વર્ષથી ચૂંટાઈએ છીએ, અમે ધારાસભ્ય છે, પણ કોઈ અધિકારી અમારું માનતું નથી, કોઈ અધિકારી અમારા કામ કરતા નથી. કલેક્ટર હોય, એસપી હોય, કમિશનર હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, મામલતદાર હોય, અમારા કામ કરતા નથી. તમારી સરકારમાં આપણી સરકાર હોવા છતાં અમારા કામ થતા નથી. આ એમની વેદના હતી. ત્યારે સાથીઓ, ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં કેટલાક અધિકારીઓનું રાજ ચાલે છે, કેટલાક રિંગ માસ્ટરો દિલ્હીમાં બેસીને સરકાર ચલાવે છે અને એમના અંદરો અંદર ગુટબાજીના કારણે આજે જનતાના કામો નથી થતા. પોતાની સરકાર હોવા છતાં જો ધારાસભ્ય આવી વેદના નાખતા હોય, આવી વેદના ઠાલવતા હોય, તો તમારા જેવા સામાન્ય લોકોની તો શું વાત છે. ત્યારે મેં તમને કહેવા માંગુ છું, એમના સરકારમાં એમના ધારાસભ્ય એમને વિનંતી કરતા હોય ત્યારે આપણે વિનંતી કરવાનું થતું નથી. આવનારા દિવસોમાં આપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે બદલી કાઢવાની છે. તૈયાર છો ને બધા? કેટલા લોકો ઈચ્છે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે ઘર બેસાડી દેવાની છે? ઊંચો હાથ કરો બધા. પરિવર્તન લાવીએ ને આપણે. એમણે તો હમણાં મંત્રી તંત્રીઓ બદલેલા છે. જ્યારે વિરોધ થયો બધા ગુજરાતમાં, કામ નહીં થયું, લોકોનો આક્રોશ હતો, એટલે એમણે બધા જ મંત્રીઓને ઘરે બેસાડીને નવું મંત્રીમંડળ બનાવ્યું છે. પણ આપણા વડવાઓ કહેતા હતા ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો નહીં બદલવાનો, ભેંસ બદલી કાઢવાની. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આ લોકો કામ નથી કરતા એમની સરકાર હોવા છતાં, એટલે હવે આપણે ભાજપને બદલી નાખવાની છે. તૈયાર છો બધા? ત્યારે આ પરિવર્તન સભામાં જે પણ લોકો પોતે સ્વયંભૂ આવ્યા છો, ત્યારે અમે તમારું સહર્ષ સ્વાગત કરીએ છીએ. આજે તમે આવ્યા છો, તમે અમારી સાથે છો, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ જે લોકો ઘરે હશે, જેમને ડર હશે, ડરાવતા હશે ભાજપના નેતાઓ કે ભાઈ જશો તો તમને ઝૂંપડું નહીં આપીએ, પાણી નહીં આપીએ, બોર નહીં કરીએ, નળ સે જલ નહીં આપીએ, તમારો મીટર નહીં આવશે, અને એવા ઘણા લોકો આજે આવવા માંગતા હતા પણ નથી આવવા દીધા, ખોટી ખોટી ગ્રામ સભાઓ બોલાવી લીધી. ત્યારે એવા લોકોને પણ કહેજો કે ચૈતર વસાવા આવ્યા છે અને એમણે પરિવર્તન કરવાનું કીધું છે. ત્યારે આપણે આવતા આવતા તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારામાંથી સારા સારા તાલુકાના ઉમેદવાર નક્કી કરી લો, સારા સારા જિલ્લાના ઉમેદવાર નક્કી કરી લો, આવનાર વિધાનસભાનો ઉમેદવાર નક્કી કરી લો, અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવીને આપણા લોકોના સેવાના કામ કરવાના માટે તમારે બધાએ તૈયારી બતાવી દેવી પડશે. હમણાં સુધી શું હતું? દેશ આઝાદ થયો એટલે થોડા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું. ગામમાં ગામમાં રોજગારી મળે, પીવાનું પાણી મળે, ખેતરમાં સિંચાઈ મળે, સિંચાઈના પાણી મળે, પણ આ સરકારે આટલા પાંચ કામ પણ આપણા માટે ત્રીસ વર્ષમાં કર્યા નથી. જો અમારે તાલુકા જિલ્લા પંચાયતો બનશે, જો અમારી બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, તો આ પાંચે પાંચ મુદ્દાઓમાં આમ આદમી પાર્ટી પહેલું કામ કરશે, એની હું ખાતરી આપું છું તમને.
ત્યારે સાથીઓ, લડાઈ ઘણી લાંબી છે, વાતો પણ ઘણી લાંબી છે, પણ આજે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. અમે આ ગુજરાતમાં આ ભાજપની તાનાશાહી સામે, એમની દાદાગીરી સામે, એમની ધમકીઓ સામે, એમની પોલીસની ધમકીઓ સામે, એમના કલેક્ટરની ધમકીઓ સામે અમે આપણી જનતાનો અવાજ બનીએ છીએ. આગળ કીધું એમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી હતી, એના માટે અમે લડ્યા અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે ચાલુ કરાવી. નર્મદાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, કડાણાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, હાપેશ્વરના વિસ્થાપિતો હતા એના માટે લડ્યા, આ વિસ્તારના આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર માટે લડ્યા અને તમામ મુદ્દે લડીએ છીએ. ત્યારે આજે સરકારને ગમતું નથી, અમને પણ ડરાવે છે, ધમકાવે છે, જેલોમાં નાખવાની ધમકીઓ આપે છે. ત્યારે આજે તમને કહેવા માટે આવ્યા છે કે અમારા લોકોને બધાને તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ છે. બસ અમને તમે સહકાર આપતા રહેજો, તમારો ભાવ, તમારો પ્રેમ અમને આપતા રહેજો. તમારા માટે અમે આખી જિંદગી તમારા માટે લડવા તૈયાર છે, આપણા બાળકો માટે લડવા તૈયાર છે, આપણી ભાવિ પેઢી લડવા માટે તૈયાર છે. પણ આમ આદમી પાર્ટીને તમે આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભામાં જીતાડીને લાવશો એ જ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે કોંગ્રેસની, ભાજપની શરમ અને સંબંધ છોડીને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવજો એ જ વિનંતી કરીને આજે અમે અહીંથી જવાના છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, આજે ઘણું મોડું થયું છે, છતાં બધા જ આજુબાજુ ગામના વડીલો, યુવાનો, મુખીઓ, પટેલો, સરપંચો અને તમામ અહીં ઉપસ્થિત થયા છો. ત્યારે મોટી સંખ્યામાં મારી માતા તુલ્ય માતાઓ પણ છે, બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો. હવે હું